થઈને હવે અમારો દાયરો આયલો છે દીવ. હાલ તો તારે હવે દારૂ ન દારૂ બારૂ નથી પીવો.
એ ગાડીમાં પડ્યો. આ દીપડો કે કડવો લાગે.
Photo photo photo.
Bottle નહીં પી ત્યાં સુધી મને હક નહીં થાય કે દિલ તૂટી ગયું, દિલ ભર્યો નહીં, એક જ ઘૂંટડો ભર્યો.
હે ઓકે ઓકે ઘૂંટડો એને. ફોન ખાવો કે દારૂ ઉતારવાની દવા પીવી?
દારૂ ઉતરવાનો એક જુનાગઢમાં હતો, એક દીવમાં.
બે કિલા તમારા.
આ હેમિત નું કામ હતું, આ ડંકો વગાડવાનો. આ આપણો અનાજ ભંડાર છે, અનાજ.
હા, ગાડી લોમાં આવી ગઈ.
ચડીને કેવું ફીલ થાય?
માં એક
હાલો ચામુંડા બંધ થઈ ગયા. હાલો ને ભાઈ તમે.
હવે સવારમાં નાઈ ધોઈ કમ્પ્લીટ થઈને હવે અમારો દાયરો આયલો છે દીવ.
હા યાર, હમદાઈ છે.
કાપતો ગયો હમ ચગન ગાખલા.
પાછું ટીંગાળ.
એ તો તમને
ના, મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ,
મેં લગ્ન નથી કીધું.
મારા ભાઈને પરમદી હવારમાં શું દેખાતું હતું?
મારો ભાઈ
પરમદી હવારમાં શું ટીંગાડતા ટીંગાડતા દાયરો આયલો Diu
જય અંબે ટૂર એન્ડ ટ્રાવેલ્સ.
On way,
on the way.
on the way. થોડું પાન હતું ને હલવાઈ ગયું, ધ હલવાઈ ગયું.
ઉપાડે આવી ગઈ હતી. અમારા દીવમાં એન્ટર થઈ ગયા ભાઈ, બરોબર? એવું બધું છે. બહુ મોડા પડી ગયા પણ ફાઇનલી પહોંચી ગયા.
અરે બધું આપણું જ છે કાકા.
અમારા હાવ જ બધા પૂગી ગયા દીવ.
હું
અરે દીવ જલસા.
હાલ તો તારે હવે દારૂ ન દારૂ બારૂ નથી પીવો?
એ ગાડીમાં પડ્યો, એ ગાડીમાં પડ્યો.
હે તો માર લે ને બે પેક.
હા, મેં નાની એક વાર તો મારી લીધો.
થોડો થોડો મારીને આવ્યો,
હા, દીપડો કે કડવો લાગે. જો આમાં જો ઓલો જાય, જો માટી જાય.
દેખાતો નથી. જા માટી બધા પુરાયા થયા. આ જો બધા માટીઓ પુરાયા થયા છે.
આમ બીચ આમ હે ને, આમ આમ અંદર થઈને આવ્યા હે.
ફોટો પાડ દે ને. Photo photo photo.
એ પાતળી કમર ભરણી.
પાડ્યો.
નેટવર્ક નતો.
હું બોલે નહીં હોય ભાઈ.
હું હું હમણાં હું કેતો તો હું કેતો તો બોલતા
હમણાં તો કઈક બોલતો હતો, એમ કેતો હતો જયેશભાઈ ને ફોન કરી એની પાસે બે હજાર રૂપિયા લઈને બોટલ નહીં પી ત્યાં સુધી મને હક નહીં થાય કે દિલ તૂટી ગયું, દિલ
હે.
હું એવું નથી બોલ્યો,
હું બોલ્યો તો
દિલ તૂટી ગયું, દિલ કોણ બોલ્યો
હું નથી બોલ્યો.
હું બોલ્યો તો
તો? હા કોણ બોલ્યો તો? દિલ તૂટી ગયું એનું,
નથી બોલ્યો કઈ.
કાં બોલ્યો તો?
દિલ તૂટી ગયું.
બોલ્યો તો એ બોલ પાછું ને મારીએ લોટાડીએ.
હું કઈ નથી બોલ્યો, મને હેરાન ના કરો યાર.
એ કે કે જ્યાં સુધી પી નહીં ત્યાં સુધી તને હું નહીં થાય.
હક નહીં થાય.
હે હે
યાર આપણી કઈક રીલું બનાવીએ. અરે ઓયકો જો ઓયકો, હજી તો એક ઘૂંટડો જ ભર્યો એને, એક જ ઘૂંટડો ભર્યો હજી તો.
રોજ આ ઓકે, આ ઓકે ગધેડીનો ઘૂંટડો નથી પહેરવાની, પકડવો પડે આને.
હા કરે
શું કરવું?
સંભળાણું નહીં, પાછું બોલતા બોલતા પાછું.
હા એટલે રાખજો હોય, મોજ કરી લેવાની હોય.
એ પૈસા મને આપીને જ લાવવાનું કીધું.
હાલો તો શું કરવાનું?
આને કીધે તું લઈ જા જા.
કોણ ખાવો કે દારૂ ઉતારવાની દવા પીવી?
દારૂ ઉતારવાની દવા.
પેલા સડવો જો હોય, પીવો જો હોય.
પેલા હબાવલો સડી જાય ને પછી આ ભાઈ ભાઈ અરે યાર પાજી તો પછી દિલ ખુશ તો યાર પાજી તારે હાથું છે મજા આવે.
કાકા તો એક દારૂ ઉતારવાની દવા પીવડાવો.
ચાલ તું કોણ ખાતું જાય બસ. આ તો કોણ તો ખાઈ તું યાર. બતાવજે તને કોણ આપી બસ.
હું અરે ના ના, હું બોલો, હું પીવું?
બોલો સાહેબ, લસ્સી બદામ શેક.
દારૂ ઉતારવાની દવા.
લસ્સી, બદામ શેક, આઈસ્ક્રીમ, ફ્રૂટ સલાડ. આવી ગયા બધા દીવ ફોર્ટમાં.
આ આપણો બીજો કિલ્લો હોય, એક જુનાગઢમાં હતો, એક દીવમાં છે.
બે કિલા તમારા હે તો અહીં લાગવગ થાય કઈ?
લગભગ આપણો જ છે બધું. તારે શું કરવું બોલ?
આમાં બેહવું હે.
એ બંધ છે અટાણે ગાડી.
ચાર્જિંગ થાય છે.
હમ જો ચાર્જિંગ. હાલો જોવાનું. તૈયાર થઈ જાઓ, તૈયાર થઈ જાજો. દુશ્મને હુમલો કરી દીધો.
પણ અહીંથી કેમ મારતા તમે?
હે, અહીંથી કોઈ આવે ને તો અહીંથી સીધો ધડાકો કરવાનો.
હરગાવતા ક્યાં?
આ રહ્યો જો.
બંધ થઈ ગયું છે.
એ તો બંધ એ બંધ હતો ને, બંધ કરી દીધું, નકર ગમે એ હરગાવજે કાકા.
કયા ધડાકા કરે નહીં ઉતા હોય.
ક્યાં તેની ક્યાં
આ હેમિત નું કામ હતું, આ ડંકો વગાડવાનો. તો એ તને ખતરો અનુભવ હોય ને તો. હે,
બંધ કરી દીધો હતો.
આ એનો મેકેનિકલ એન્જિનિયર હતો. ગમે
જો જલા આજુ
ટીમ્બરમાં જવા દેતા હે. કેમ તમને પરવેહો વળી ગયો?
થાકી ગયો.
રિક્ષા કરવી તો કીની ના ભાઈ.
કઈ રિક્ષા કરવી હતી? અતુલ શક્તિ.
મોટ ભાઈ આડે ધરમાં.
આડે ધોડ હો. આ બધો નજારો અલગ જ છે આખો.
કુવાને નવ નોરતા હોજી રે. આ ભાઈને ભક્તિ.
ઘાયલ આશિક.
વાહ, ભાઈ રાશી.
જો અહીંયા કંઈક નવીનમાં છે, એ જોઈ નાખીએ.
નહીં, શાક વઘારવાનું છે અહીંયા. નીચે શાક ભરવાનું.
આ આપણો અનાજ ભંડાર છે. અનાજનું આ ટૂંકમાં હા દુકાળમાં આપણે કાયમ આવે. જો દુકાળમાં જોજે મોબાઈલ ના
દુકાનમાં ને અન્ય આમ લેજે અન્ય હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર. મારે વિડીયો ઉતારો, હેઠો ઉતર.
તારો વિડીયો કે કામ તારો કોપ?
તો આઈસ આ ગયા માથે. ભાઈ, તમને ચડીને કેવું ફીલ થાય છે બાપજી?
હા, ગાડી લોમાં આવી ગઈ.
ચડીને કેવું ફીલ થાય તમારે?
આપણે ટાપોટા ફૂલ ડીઝલ હો.
લોમાં હે થોડી ગાડી.
કે તો ડીઝલ નાખ લે.
થોડીક બપોરો ખાઈ લ્યો.
ના નાખ.
કેવું ફીલ થાય ચડીને? ચડાઈ ગયું તું કે?
ડીઝલ પૂરું.
તારે ડીઝલ છે કે બાકી છે? ખાલી છે તારે? મારે એકને જ ફૂટ ભરી.
હાલચાલ થાય ને એટલે દીકરા હાથ કરો.
આ છે કુકરી, ખુકરી જહાજ બંધ છે. ટૂંકમાં એક જોવાનું સ્થળ થઈ ગયું છે ખુકરી. તેની આધાર શું કરવું હતું?
બેહવું હતું ખાલી.
કા આ ચર્ચ.
આ તો કે જૂનું ઓલા જૂનું જ જો હે ને.
હમ
આ વિડીયો ઉતારે છે.
કાલ સવાર આવે ફોન કરું.
એ એ જોજે. ગાડી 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 ગાડી.
એ
હાલો ચામુંડા બંધ થઈ ગયા. હાલો ને ભાઈ તમે.
બોલો, ભૂત પૂગી ગયો એમ ને?
ઓહો ઓ
હે,
હોઈ ક્યાં સવાર નહીં ઉઠી પાછું.
ચાર્જિંગ કાઢી દો ખાલી મારું.
ચાર્જિંગ કાલ કાઢ લી.
એ બધું કાઢી લે ને
હોય
કેમ તમારે હાર વાર પૂગી ગયા ને?
સવારે
સંઘ પાછો પૂગી ગયો હર્ષદ, અને હવે ઉઈ જવાની વાત આવે. ગલુડિયા રડ્યા.
કાઢી જ લે ને, ડેકી ખોલી જ બધું
હાલો તો દાયરાને ભાઈ હવે હુઈ જાય તો ગુડ નાઇટ.
ઉતારીને રાખ દે ઘરમાં.
નવો વ્લોગ સાથે પાછો મળ્યું ત્યાં બધું હુઈ જાય હવે. જોઈ લ્યો બધા.
નીકળી ગયો.
રેડી,
હાલો તો હવે
good night.
Good night.
તો છે એને ઉઠાડી આપણે. Hello, Jai Ambe tours and travels, Gaffarbhai બોલો. શિરડી જવાનું હતું.
હાલો
કયા?
આ જવાબ દેજો ને ભાઈ, તો અમે અમારા માણસ ભેગા કરીએ.
હાલો હાલો, નીકળવાનું છે હમણાં ખાઈ પીને.
હાલો, કઈ ટ્રાવેલર્સ છે?
બે માળી.
બે માળી.
બે મારી બસ છે, બે માળી. એસી છે ને એમાં, વાઈફાઈ?
વાંધો નહીં, હાલો.
રાખો ફોન તો.
હમ.